અને આ ક્રેન સિસ્ટમ તો ભાઈ મને જે મગજમાં બેઠી હોય ને આવી રીતના ઊંચું કરી શકો આ રીતના નીચું કરવું હોય ને દેખાય આમાં ધીરે ધીરે ભાઈ પ્રેશર વધતું જાય છે તો તમે ભરી કે દીધી પાણી ભાઈ આની અંદર ભરાઈ જવાનું હોય જો ઓલી કુંડીમાંથી જ આવે છે ધારો કે મારો છોડ અહીંયા આવે છે તો અહીં રાખો અહીંયા આવે તો અહીં રાખો આની કરો તો આની કરે રાખી દીધો જોઈએ બસ બસ ભાઈ બસ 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 કરો બસ કરો ભાઈ બીજાની ટાકીની જેમ નબળી ટાકી નથી કારણ કે પ્યોર વર્જિન મટિરિયલની બનાવી છે લોકલ ફિટિંગ વાળો તમે પંપ લેવા માંગતા હો ને તો ફટાફટ પેલા વિડીયો જોઈ લો રામ રામ અને કિંગ ફાર્મિંગ નામની યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે આજનો ખાસ વિડીયો આપણો સ્પ્રે પંપ ઉપર રહેવાનો છે ભાઈ ધીરે ધીરે હવે ખેડૂત મિત્રો સ્પ્રે પંપ વસાવવા માંડ્યા છે કારણ કે ભાઈ હવે નોર્મલ સ્પ્રેથી થી તો બહુ જ વાર લાગી જાય ને ઓછા સમયમાં તમારે જલ્દીથી સ્પ્રે કરવું હોય તો લોકો વધારે હે ને ટ્રેક્ટરવાળા આવા સ્પ્રે પંપનો ઉપયોગ કરે છે હવે આવા ટ્રેક્ટર માઉન્ટેડ સ્પ્રે પંપનો ભાઈ ઘણા બધા ફાયદા તમને બધાને ખબર છે કે પહેલી વાત તો આમાં બહુ જાજી એવી નોઝલ ફિટ થઈ શકે આનું પ્રેશર બહુ હાઈ લેવલનું પ્રેશર હોય અને ઓછા સમયમાં તમે બહુ વધારે પ્રમાણમાં છે ને તમારો એરિયા કવર કરી શકો તમે વધારે દવા છાંટી શકો પણ અત્યારે સુધીના ખેડૂતોએ એ મોસ્ટ ઓફ હે ને લોકલ બનાવટીવાળા નો નોર્મલ કોઈ લોકલ ટાંકી નાખી દે એની અંદર ઓલો પોપ નાખી દે પછી એવી રીતના છે ને બધું રડોતા આવે પણ તમારા માટે સ્પેશિયલ હું આવ્યું હું અહીંયા વાંકાનેરમાં શ્રીજી એગ્રો ઇન્ડસ્ટ્રી કરીને હે આ ખાસ પ્રકારની ભાઈ આવી રીતના તમારે પાછળ જોઈ શકો આ સ્પ્રે પંપ બનાવે આ કોઈ લોકલ નથી પ્યોર ભાઈ પ્યોર સિસ્ટમેટિક અને એડવાન્સ ટેક્નોલોજીવાળા આ સ્પ્રેપંપ બનાવે છે અહીંયા તમને બધી પ્રકારની વેરાયટીના સ્પ્રેપમ્પ મળી જાય જેમ કે અઢીસો લિટર પાંચસો લીટર અને હજાર લીટર એમાંય ખાસ તમારે જો બૂમવારું જોતું હોય આવું બૂમવારું જોતું હોય તો બૂમવારું મળી રહેવાનું છે અને આવી રીતના તમારે જો આવું નળીવાળું તમારે આની છે ને ગન લઈને તમારે છાંટતા હોય ને જીરામાં કે એમાં તમારે છાંટવું હોય કે અલગ અલગ તમારા ફસલમાં છાંટવું હોય તો આવી રીતના લાંબી નળીવાળું તમને મળી રહેવાનું હોય એક એવું મશીન કે જેની અંદર તમે આવું લાંબી નળીવાળું ફિટ કરી શકો અને આવી રીતના બૂમવાળું ફિટ કરી શકો એટલે કે એક જ ખર્ચામાં તમારું બધુ પૂતી જાય ને એવી રીતના રહેવાનું હોય મેં તમને આગળ વાત કરી હતી ને અઢીસો લીટર તમે જોઈ શકો હો આ અઢીસો લીટર અને આની અંદર પર્ટિક્યુલર આવી ભાઈ તમને ઘન આપે તમારા લઈને હાલતું થઈ જવાનું તમારે સો મીટર દોઢસો મીટર બસો મીટર ત્રણસો મીટર જેવડી નળી જતી હોય અને અવડી તમને નળી બનાવી દે અને ખાસ વસ્તુ શું હોય તમને બધાને ખબર છે આ બધાનું ફિટિંગ પાઇપ અને કોપર મટીરિયલ પ્રોપર ભાઈ મટિરિયલ છે ને આની અંદર યુઝ કર્યું છે કોઈ લોકલ નથી અને આની અંદર તમે વાલને એડજસ્ટની બધી સુવિધા જો હોય ને એ તો હું ફિલ્ડ ઉપર જાય ને ત્યારે તમને એકચ્યુઅલ બધું દેખાડી ખાલી ઉપર છોડું કહી દઉં હ એક સ્પ્રેપમાં તમે ટૂલ બોક્સ નહીં જોયો પણ તમે આમાં જો આમાં ટૂલ બોક્સ દીધો છે એ એકદમ ઇમ્પોર્ટેન્ડ ટૂલ બોક્સ દીધો છે કોઈ નબળી છે કે કોઈ લોકલ એ ટુલ બોક્સ નથી જોઈ લો પ્રોપર ટૂલ બોક્સ છે ને આનું મટિરિયલ જો એકદમ હેવી મટિરિયલ છે મેં તમને કીધું હતું ને ભાઈ આમાં તમે ગમે એટલા ઠેકડા મારી અને કંઈ થવાનું નથી આજી ટાંકી ટાકી છે ને આ ટાકી ચાલી કિલોની છે કારણ કે આ પ્યોર વર્જિન મટિરિયલ બનાવેલો ખુદનું પોતાનું જ મોલ્ડ એ મોલ્ડમાં જ બનાવેલ છે એટલે આને ઘડીકમાં કંઈ થવાનું નથી અને તમે મેં તમને કીધું તમને બધી પ્રકારના સ્પ્રેપોમને તમને હે ને જડી રહેવાના અઢીસો લીટર પાંચસો લીટર હજાર લીટર તમારી જેવી રિક્વાયરમેન્ટ તમારે બૂમ જોઈએ છે કે આવું લાંબી નળીવાળું જોઈએ બે એક ભેગી મશીનમાં આવી જાય એવું હોય તો એવું જોઈએ તમે જોઈ શકો આ ખાસ પ્રકારનું ઓલું બ્લોરવાળું મશીન અહીંયા એમાં તમને ખાસ સિયા અને એમાંકાર નું બધું મળી રહેવાનું હે પણ આજ હું તમને ખાસ પ્રકારનું આ દેખાડું તમને પાંચસો લીટર વાળું બૂમ ને એ તમને દેખાડું એ ખેતર જઈને બહુ ભયાની અંદર દસ ટેકનોલોજી વાપરી છે ચાલીસ કિલોની તો આ ટાકી છે આના પર તમે ગમે એ ઠેકરા મારો તો આને થવાનું નથી અને વેન્ચ્યુરી સિસ્ટમની ની તમને વાત કરતા હતા ને ભાઈ હવે તમે તારો કે પાંચસો લીટર નું લ્યો કે હજાર લીટર વાળી ટાકીનું લ્યો તો આને તમે ભરી કે દી મોટર થી ભર્યો ના ભાઈ એમાં ખાસ પ્રકારની વેન્ચુરી સિસ્ટમ દીધી જો દેખાય આ પાઇપ છે અને ઝીણો પાઇપ નીચે રાખ્યો હે અને જોઈ લો આ પાઇપ આપણો ક્યાં જાય છે કુંડીમાં જાય છે પર્ટિક્યુલર પાઇપ હવે જેવી રીતના હું મારો પીટીઓ ચાલુ કરો ભાઈ ચાલુ દેખાય પાણી પાણી ભાઈ આની અંદર ભરાઈ જવાનું જો ઓલી કુંડીમાંથી જ આવે છે વેન્ચ્યુરી સિસ્ટમ દીધી એટલે કે ધીરીક વારમાં ભાઈ તમારો છે ને ટાકી ભરાઈ જવાની છે તમારે વધારે ગધામુજરી નથી કરવાની થોડીક વારમાં જ ભરાઈ જાય કે એક્સ્ટ્રા તમારે મોટર લેવાની જરૂર નથી બધાને ને હડક તો પ્રશ્ન મારી મહેજ આગળ વેચ્યુરી સિસ્ટમ જ પાણી ભર્યું પણ આ તો કેવું ગંધારીનું પાણી છે આ અંદર જાય તો બધું બગાડી નાખે કાં તો પછી ઘણી વાર દવા આવતી હોય પાવડર ફોર્મમાં આવતો હોય તો ઘણી વાર ગાંઠા ગાઠા રહી જાય તો એ માટે સ્પેશિયલ ફિલ્ટર દીધું છે જો અહીં તમે દેખાડી દઉં દેખાય આ રેડ કલર ટાઈપનું હોય ને આની અંદર ફિલ્ટર દીધું છે કચરા કે કંઈ આવી જાય ને તો સિમ્પલી ભાઈ બોલ આવે એકદમ કડક કરે છે આ બોલ તમારે છે ને સિમ્પલી ખોલી છે સિમ્પલી ખોલી નાખે ને એટલે જેટલું કચરાવાળું હોય ને મટિરિયલ બધું એક ભેગું ઢોરાઈ જાય આ ફિલ્ડ ઉપર તમે જોઈ શકો આપણું બૂમ સ્પ્રેડે લઈ પાંચસો લીટર કેપેસિટી વાળું હે વધારે ખાસ તો મને હું ગઈ ખબર જો આ એડજસ્ટેબલ તમે તમારી રીતે એડજસ્ટ કરી શકો કોઈ નકલ બનાવે એમાં આવું એડજસ્ટ નહી દે જેમ કે તમારે આ પર્ટિક્યુલર આપણી લાઈન છે કપાની આપણે એમાં જ દેવાનું છે તો આવી રીતના બે આવી રીતના બે ના મોઢામ કરી નાખો પછી જો કેવો જોરદાર સ્પ્રે આવે પર્ટિક્યુલર આને ટાર્ગેટ કરીએ અને પ્રેશરે ભાઈ બહુ જોરદાર મળી રહેવાનું હોય હવે બે નોઝલ હે આને હારીપટનો દવાનો માર કરીએ તો ભાઈ આમાં એક પાંદડું નહીં રહી જાય કે જેમાં દવાનો છંટકાવ નહીં થાય રેડી અને આ ક્રેન સિસ્ટમ તો ભાઈ મને જે મગજમાં બેઠી હોય ને કે વાત પૂછો માં જોઈ આવી રીતના ઊંચું કરી શકો અને આવી રીતના નીચું કરવું હોય ને આવી રીતના નીચું કરી શકો રેડી ટોટલ ભાઈ આની અંદર આપણે ચોવીસ નોંધલું ફિટ કરી છે તમે જોઈ શકો આગળનો તમને જે કંટ્રોલ દેખાડી દઉં અને મેં મેં તમને વાત કરી હતી ને અમુક વાર કેવું થાય ખબર છે અમુક વાર એવું થાય કે આપણે દવા છાટતા હોય તો એ પર્ટિક્યુલર આપણું ટ્રેક્ટર અહીંયા જ આવે અને અહીંયાથી પછી આગળ હેઢો આવી જાય એટલે ધારો કે આપણે ઓલા જ બૂમ ચાલુ રાખવાના હે ધારો કે લેફ્ટ સાઈડ ને ચાલુ જ રાખવાના આપણે રાઈટ સાઈડના ચાલુ નથી રાખવાના અહીંયા હેઠો આવી ગયો તો આ કંઈ કામના જ નથી તો તમારે શું કરવાનું ખબર છે આને તમે હકેલી હેગો કા તો પછી તમારે પર્ટિક્યુલર આને બંધ કરવું હોય ને તો તમારે એક એક વાલ બંધ નથી કરવાનો જોવા અહીંયા પોલીસ એટલે જાઓ તમારે એક એક વાલ છે ને વાંસી બંધ કરવા જવાની જરૂર નથી અહીંયા જો ખાસ પ્રકારના છે ને વાલ દીધા છે જો દેખાય અહીંયા આને આમ તમે ચાલુ બંધ કર્યું ને તો પર્ટિક્યુલર એક લેફ્ટ રાઇટનું થાય અને એક ખાલી સેન્ટરનું રાખો ને તો એ થઈ જાય પ્લસમાં આજી વાલ છે ને આથી તમે હે ને પ્રેશરે કંટ્રોલ કરી શકીએ એટલે તમે જોઈ શકો છો ભાઈ બધું બહુ એટલે બહુ જ હજુ સિસ્ટમેટિક વેમાં દીધું છે એવું નહીં કે બધું લોકલ બનાવ્યું છે પ્લસમાં તમે ફિટિંગ ને ચાપડા અને કોપર મટીરિયલ તમે જો પર્ટિક્યુલર ભાઈ આ વાપરું છે પાઇપે તમે જોઈ શકો છો બહુ જોરદાર હારી ક્વોલિટીનો પાઇપ વાપરો હવે ઘણી વાર ખેડૂત મિત્રો કેવું બનતું તમને બધાને ખબર છે આવી રીતના હું મારા ખેતરમાં હોય ને મારું ટ્રેક્ટર રાખું હો આ કંઈક થાંભલો ઝાડવું કે કંઈક ને કંઈક તો ભાઈ આડું આવતું જોઈએ પર્ટિક્યુલર એટલું ભાગમાં તો તમારે હેઠ ઉતરીને વરિયાને બંધ કરવા જવું પડે કંઈ નહીં કરવું જોઈએ જેમ કે તમારું ટ્રેક્ટર આગળ હાલતું રહે ને ધારો ક્યાંય થાંભલો ભટકાય ને તો આની રીતે જ આમ બંધ થઈ જાય ऑटो फोल्ड वाली सिस्टम रखी है भाई आ सिस्टम में भारी काम की वस्तु है तुमने जरूर ना अगर बात करी थी कि तुम भाई प्रेशर कंट्रोल कर ही सको प्रेशर कंट्रोल करने दे कर हो भाई जो देखा है हमें धीरे-धीरे भाई प्रेशर बढ़ती जाएगी देखा है अरे मारे पर्टिकुलर आ साइड नु बंद करवानो आ साइड नु बंद कर दियो दबा, और फेरो जो आ वाल दबाओ फेरओ ये जो ये फेरवा जो आ साइड नु बंद થઈ ગઈ દેખાઈ नवनीको नु सेंटर में जो इनेम चालू है એટલે બેઠા બેઠા ભાઈ તમે કરી દે હો બધું કામ બેઠા બેઠા થઈ જાય તમારે ક્યાંય જવાની જરૂર નથી જ બધું હે કંટ્રોલ કરી લે કામ કરો હાકીને દેખાડો હા હલાઈને દેખાડો આવા દે તમે જોઈ શકો ભાઈ અહીંયા બધા વાલ તમારી ત્યાં હે ને એડજસ્ટ કરી શકો હો જેમ કે ચાલુ બંધ કરવા તો અહીંથી સિમ્પલી તમારે ચાલુ બંધ કરવાનું હે અને પર્ટિક્યુલર જોઈ લો પ્રેશર જો તમે આનું તમારે જી ચાલુ કરવું હોય જી બંધ કરવું હોય તમારી રીતે ચાલુ બંધ કરી શકીએ અને જેવી રીતના એડજસ્ટ કરવું હોય ને જે આમ આમ કરવું હોય કે આમ કરવું હોય બધી રીતે ભાઈ તમારી રીતે એડજસ્ટ કરી શકીએ કોઈને એમ થાય કે ભાઈ મારે જ્યારે એટલા નહીં એટલા નહીં કંઈ વાંધો નહીં આવી રીતના એડજસ્ટ કરી નાખો ધારો કે મારો છોડ અહીંયા આવે છે તો અહીં રાખો અહીંયા આવે તો અહીંયા રાખો આની કરો આવે તો આની કરે રાખી દો જોઈએ અને પછી ભાઈ જો આજી ભીનું થઈ જાય ને તમારો કપા એ તમને દેખાડી દો ટીપા હાલતા થઈ ગયા દેખાય છે ભાઈ એ લેવલનો આની અંદર પ્રેશર છે અને જોઈ લો બહુ સારું ભાઈ મને તો આનું કામકાજ બહુ બરોબર વ્યવસ્થિત લાગ્યું છે પ્રોપર ભાઈ કંપનીની બનાવટ છે કોઈ લોકલ બનાવટ નથી પ્લે ફમ જોઈ લીધો તમને મગજમાં બેસી ગયો પણ મારી જેમ તમને મગજમાં પ્રશ્ન આવતો હોય કે યાર આ તો પર્ટિક્યુલર કંપનીનું હોય આવું બધું ક્વોલિટીવાળી વસ્તુ હોય તો તો બહુ જ હજુ મોંઘવા આવતું હોય યસ મિત્રો મોંઘવા આવે હે ક્વોલિટીવાળું આવે હે પણ મોંઘા હું તમારે જોવું નથી કારણ કે આમાં હે ને તમને સબસિડી મળી રહેવાની છે એટલે ભાઈ લોકલની હારો જ ભાવમાં હે ને તમને મળી રહેવાનું હોય સબસિડી નહીં તમારે આના ઉપર ફાઇનાન્સ લોન બે હાડવી હોય ને તો લોને બેહી જવાની છે આનાથી વિશેષ તમારે હું જોઈએ હવે ભાઈ તમારે આ સ્પ્રે પંપની કોઈની પણ જાણકારી લેવી હોય તો ડિસ્પ્લે પર મેં નંબર દીધા હોય અને આ ઉપરાંત તમારે લાઈવ રૂબરૂ જોવા હોય તો મોરબી વાકાનેરમાં માં ભાઈ આની ફેક્ટરી છે શ્રીજી એગ્રો ઇન્ડસ્ટ્રી ગૂગલ મેપમાં નાખ્યું એટલે આવી જવાનું હોય ત્યાં તમે ભાઈ ડાયરેક્ટ લાઈવ રૂબરૂ વિઝિટે કરી શકો અને વધુ જાણકારી માટે મેં ડિસ્પ્લે ઉપર નંબર દીધા હોય એના ઉપર ફોન કરી લો આ સાથે વિડીયો આપણે પૂર્ણ કરી નાખી આ ફાર્મિંગ વિડીયો તમને કેવા લાગે મને ખાસ કોમેન્ટ કેજો મળી નેક્સ્ટ ફાર્મિંગ વિડીયો બધાને રામ ડાયરાને